નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR NEWS. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરના સોમનાથ મંદિર ગ્રાઉન્ડમાં શાર્પ શૂટર અને પોલીસની ટીમ વચ્ચે ફાયરિંગ ઘટના બનવા પામી. હથિયાર આપવા આવેલા ઈસમોને પકડવા પોલીસ ગઈ હતી, તે વખતે પોલીસ અને ગેંગ વચ્ચે ઝપાઝપી થતાં ગેંગે ફાયરિંગ કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરતા એક આરોપીને પગમાં ગોળી વાગતા તેને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરેલ છે. ત્રણ આરોપી પકડાઈ ગયેલ છે. હાલ ઘટના સ્થળ પર નવસારી જિલ્લાની પોલીસ તથા ફોરેન્સિકની ટીમે તપાસ હાથ ધરી છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
ભાઈ, એસએમસી ડાયરેક્ટ ત્યાંથી.